નમસ્કાર આપ જોઈ રહ્યા છો યોગ અભિયાન ટાઈમ્સ સંસ્કારી નગરી વડોદરા શહેરના ઐતિહાસિક એવા સયાજી બાગમાં પ્રવેશ કરનાર દરેક વ્યક્તિએ પ્રવેશ દ્વાર પર રજીસ્ટરમાં એન્ટ્રી કરવાના નિયમનો સયાજી બાગમાં આવતા મોર્નિંગ વોકર્સ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો મોર્નિંગ વોકર્સ બેનર પોસ્ટર્સ સાથે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા હતા તેમના દ્વારા સયાજી બાગ બચાવોના સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા તેમજ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ગંગા સિંઘ અને સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીને આ બાબતે ઉગ્ર કરી કોર્પોરેશન દ્વારા વડોદરા શહેરના એક જ અંદર પ્રવેશ મેળવવા માટે અસામાજિક તત્વો છે તેથી રજિસ્ટ્રેશન કરવું પડશે આ પ્રકારનો ફતવો વડોદરા શહેરના નાગરિકોનું અપમાન છે શરમજનક છે અને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ વડોદરા શહેરના નાગરિકો ની સુરક્ષાની જવાબદારી કોર્પોરેશનના સિક્યુરિટી સાથે સાથે પોલીસની છે જે પ્રકારે કોર્પોરેશન દ્વારા જો આ નિર્ણય લેવાયો હોય તો અસામાજિક તત્વો ક્યાં ક્યાં ફરે છે ફક્ત કમાડી બાગમાં છે તો અત્યાર સુધીમાં કેટલી ફરિયાદો થઈ અને આ માટે જવાબદાર કોણ શહેરના નાગરિકો આનંદ પ્રમોટ માટે જે કમાડી બાગની અંદર સંકલ્પ ભૂમિ જ્યાં દેશમાંથી લાખો લોકો બાબા સાહેબ આંબેડકરને દર્શન કરવા આવે છે તહેવારોની અંદર શહેરના નાગરિકો હોય કે બાળાઓ હોય કે ગૌરી વ્રત હોય હજારોની સંખ્યામાં હોય આવી જગ્યાએ તમે રજીસ્ટ્રેશન કરી અંધાધૂંધી સર્જી અને લોકોમાં ગભરાહટ ફેલાવવા અસામાજિક તત્વો ફરે છે તો સૌ પ્રથમ કોર્પોરેશન નિષ્ફળ ગયું છે ભારતીય જનતા પાર્ટીના શાસકો વડોદરા શહેરમાં લોકોની સલામતી માટે નિષ્ફળ ગયા છે એવું સાબિત કરે છે અને આ માટે જવાબદાર કોણ કોર્પોરેશને તાત્કાલિક પગલાં લેવા જોઈએ જોગાનું જોગ પાર્કસ અને ગાર્ડનના ડાયરેક્ટર મંકેશ જયસ્વાલ છે સાથે સાથે કોર્પોરેશનની સિક્યુરિટીના વડા છે અને એમના જ નીચે જો આ પ્રકારે અસામાજિક તત્વો માટે રજીસ્ટ્રેશન કરવું પડતું હોય તો એમને તાત્કાલિક હોદ્દા પરથી દૂર કરવા જોઈએ કોર્પોરેશન અસામાજિક તત્વોની ડેફિનેશન શું કરે છે એની વ્યાખ્યા પણ અમારે જાણવી છે શહેરના નાગરિકો અસામાજિક તત્વો નથી રજિસ્ટરમાં નામ અને નંબર રજિસ્ટરમાં નામ અને નંબર લખવાનો રજિસ્ટ્રેશન કર્યા પછી કોર્પોરેશન વાળા જાદુગર છે અને એની અંદરથી એ લોકો અસામાજિક તત્વો શોધી કાઢશે આવી મૂર્ખામી ભરી આવી મૂર્ખામી ભરી વાત કરનાર આ શાસકો સામે અમને શરમ ઉપજે છે આ પ્રકારનો ફતો તાત્કાલિક દૂર કરો અને જવાબદાર અધિકારીઓને આ પ્રકારનો જે નિર્ણય લીધો છે વડોદરા શહેરનું નાગરિકોનું અપમાન કર્યું છે શરમજનક છે દેશ વિદેશની અંદર લોકો અહીંયા બગીચામાં આવે છે સમગ્ર ગુજરાતની શાળાના બાળકો મ્યુઝિયમ ઝૂ જેવો આપો પ્રાણી સંગ્રહાલય જોવા આવે છે શરમ કરો શાસકો આ પ્રકારનો નિર્ણય ન લેવાય અને અસામાજિક તત્વોના નામે જે તમે વાત કરી છે એ માટે તમારે ખુલાસા કરવા એન્ટ્રી કે લીધે યુદ્ધ રજિસ્ટરમાં નામ લિખના પડેગા નંબર દેના પડેગા કિસી પર્સનલ મોબાઈલ નંબર દેના પડેગા એ આમ જનતા કા અપમાન હૈ और कमाटी बाग में सुसभ्य लोग आते हैं अच्छे वड़ोदरा की अच्छे अच्छी से अच्छी जनता वहाँ आती है उसको इंसल्ट फील होता है ये बिल्कुल गलत निर्णय है उसको तुरंत वापस लेना चाहिए यदि वापस नहीं लेंगे हम आगे और उग्र आंदोलन करेंगे ये बिल्कुल गलत निर्णय है इससे कोई असामाजिक तत्व भी पकड़े नहीं जाएंगे और असामाजिक तत्वों को पकड़ने के लिए यदि ये बनाया है तो ये बिल्कुल गलत निर्णय है मॉर्निंग वॉकर्स हाँ जाके हाँ मैं ना पड़ता है। क्या कहना मैं तीस साल से कमाटी बाग में आता हूँ कमाटी बाग में तीस साल से मॉर्निंग वॉकर हूँ अभी तक हमने कभी ऐसा नहीं देखा कमाटी बाग में एक व्हीकल भी एंटर नहीं हो सकता था लेकिन जब से भाजपा की सरकार आई है चौदह के साल के बाद उसको आम रास्ता बना दिया है हजारों व्हीकल लोग ले लेके आ जाते हैं कभी भी एक्सीडेंट हो सकता है मॉर्निंग वॉकर्स इनसिक्योर फील करते हैं मॉर्निंग वॉकर्स के लिए या सीनियर सिटीज़न के लिए जो भी सुविधा दी गई है वो वापस खींचना चाहते हैं सीनियर सिटीज़न को बैठने की जो बेंचेस बनाई है वो भी हटा ली गई आज हमने देखा डिमोलिश कर दिया है पूरा सीनियर सिटीज़न का कैनोपी है वो डिमोलिश कर दिया है तो वो जरूरी है गार्डन रेस्ट करने की जगह है बेंचेस हटाइए मत और कैनोपी हटाइए मत कैनोपी को सीनियर सिटीजन के लिए जितनी सुविधा दे सकते हैं देनी चाहिए हटाना नहीं चाहिए मैं कमल जोशी 64 फोर ईयर्स अभी हमारे ध्यान में आए था कुछ असामाजिक गतिविधियां और आपराधिक गतिविधियां कमाटी बाग और उसके आसपास में रजिस्टर की गई थी कॉरपोरेशन की तरफ से ये निर्णय लिया गया था कि जो व्यक्ति सवेरे बाग में या कभी भी दिन में बाघ में प्रवेश करते हैं तो वो रजिस्ट्रेशन करें ताकि हमारे पास में वो डेटाबेस बने और असामाजिक और जो आपराधिक गतिविधियाँ हैं उनका नियंत्रण किया जा सके लेकिन इस संबंध में आज हमें एक आवेदन पत्र मिला है आवेदन पत्र का अभ्यास करके बड़ौदा के लोगों के लिए जो भी उचित होगा वो मैंने किया सर कौन से कौन से बाग अभी एंट्री करते हैं अभी अगर चाँगा? हम सिटी की बात करें तो सबसे बड़े हमारे जो गार्डन है सयादी बाग है कोदरी गार्डन है अकोटा गार्डन है सब बाग है वहाँ पे अभी हमने ये शुरू किया है ताकि तो किसी भी प्रकार की असामाजिक गतिविधि को नहीं चला जाएगा अगर दूसरे बातों में अभी हम सिक्योरिटी को भी स्ट्रेंथन करेंगे सीसीटीवी सी टी जहाँ जहाँ लगे हुए हैं उनकी जो भी ऑपरेशन मेंटेनेंस की गतिविधि है उसको भी ठीक करेंगे कुछ कुछ कम्प्लेन्स हमें यहाँ मिली है कि सीसीटीवी कार्यरत नहीं है उनको ठीक किया जाएगा और सिक्योरिटी में जो भी लैपेज हैं उनको फिल किया जाएगा सर जो पब्लिक है जिसके लिए डिसीजन एग्री है કમાડી બાગમાં સરકારી પ્રોપર્ટીને ડેમેજ ન થાય કોઈ અસામાજિક તત્વો કોઈ પર્યાય નુકસાન થાય એ પ્રકારની વસ્તુ ફેંકે નહીં અને કમાડી બાગની બ્યુટી જળવાયેલી રહે કમાડી બાગ એ અર્બન સ્પેસની એન્ટરટેનમેન્ટ સ્પેસ છે લોકોને મગજની શાંતિ મળે અને સંસ્કારી નગરજનો એનો પૂરેપૂરો ફાયદો લઈ શકે એ આશયથી માન્ય કમિશનર દ્વારા રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે જેનો મોર્નિંગ વોકર્સ એસોસિએશન વિરોધ કરી અને આજે મને આવેદનપત્ર સુપ્રત કર્યું છે ઓવરઓલ તમામ નાગરિકોનો ઓપિનિયન લઈ અને એમાં જે કોઈ ફેરફાર કરવાના હશે કોઈ બીજી મેકેનિઝમ ગોઠવવાની હશે તે માટે શ્રી જોડે ચર્ચા કરી અને આગામી સમયમાં નિર્ણય કરવામાં આવશે કોર્પોરેશનનો આશય સિટીઝન એન્ગેજમેન્ટ વધે સિટીઝન સેટિસ્ફેક્શન વધે એ પ્રમાણેનો દ્રવ્યો છે કોર્પોરેશન કોઈ નાગરિકને હેરાન કરવા માગતી નથી પરંતુ કોર્પોરેશનની પ્રોપર્ટી સારી રીતે મેન્ટેન થાય એમાં વધુ વિકાસ થાય જેથી કરી અને શ્રી શાહજીરાવ ગાયકવાડે આપેલું નજરાણું વડોદરા સંસ્કારી નગરીનું કહેવાય કે શિરમોર જગ્યા બને એ માટેના પ્રયત્નો છે રાજ્ય સરકાર સેન્ટર ઝૂ ઓથોરિટી કોર્પોરેશન એકબીજાના સંકલનમાં રહી અન્ય મહાનગરોની શું સિસ્ટમ છે એની પણ તપાસ કરવામાં આવશે કોઈ પણ વસ્તુ ફ્રીમાં સારી લાગે એની જોડે જે નાગરિકો છે એમની ભાવના જોડાયેલી હોય છે નાગરિકોના ટેક્સ પિયરના પૈસાથી જ આ બધી વસ્તુ મેન્ટેન થતી હોય છે નાગરિકોની લાગણી સન્માનીય છે અને નાગરિકોની લાગણીને અગ્રીમતા આપી અને આગામી સમયમાં બધા પર્પઝ સોલ્વ થાય કે નાગરિકોનું રિક્રિએશન સચવાય સાથે સાથે બાગની જે બ્યુટી છે એ પણ જળવાય અને સરકારી પ્રોપર્ટીને કોઈ નુકસાન ના થાય પોલ્યુશન ના થાય એ દિશામાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવશે આમાં રાજ્ય સરકાર અને જે ચીફ સેક્રેટરી હોય એ લેવલની મિટિંગો થતી હોય અને મહાનગરમાં શું થયું હોય એ પ્રમાણે એની પોલિસી કમિશનર સાહેબે લાગુ કરી છે એની જાણ અમને હતી નહીં પરંતુ ન્યૂઝપેપરના માધ્યમથી અને આ જે એસોસિએશને જે રજૂઆત કરી છે ત્યારબાદ મેં શ્રી જોડે પણ ચર્ચા વિચારણા કરી છે આજે શ્રી બારગામ છે પાછા આવતા બેસી અને તમામ નાગરિકોને ઓપિનિયન લઈ અને જે કરવા યોગ્ય હશે નાગરિકોને હેરાન કરવાનો બિલકુલ કોઈ જ આશય કોર્પોરેશનનો ના હોઈ શકે અને છે પણ નહીં ખાલી શિસ્ત આવે અને આપણી વસ્તુ વધારે જળવાય એટલો જ આશય છે કોઈ નાગરિકોનું અપમાન કરવું કે કોઈ નાગરિકને એન્ટી સોસાયટ એલિમેન્ટ કહેવા એનો કોઈ આશય નથી હા ને તો મોરચો લઈને તો કમિશ્નર પાસે જ ગયા હતા પણ કમિશનર સાહેબ છે ને એટલે આજે મળવા એ આપણો ઇન્ટરનલ મામલો છે